મરી જવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. તો મિત્રો, અત્યારે તો સવારમાં કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને આજે અમારે જવાનું છે ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા. અમારે બેન આવવાના છે.
હાય.
આવું છે ને?
હા, આવું જોઈએ.
તો આજે ઊંચા કોટડાના તમને દર્શન કરાવવાના છે અને બધા જો અત્યારે તૈયાર થઈ ગયા છે અને અમુક હજી તૈયાર થાય છે. અને મેડમ શું કરે છે? એને તો ભાખરી બનાવવાની છે, નાસ્તો કરવાનો છે ને.
મારે નથી કરવાનો છે.
કેમ?
આજે દેવવ્રત જીવવ્રત રહેવાનું હોય અને રવિવાર બી ભેગું છે.
એવું છે.
એટલે આજે આપણે કંઈ ખાવાનું નથી અને હોવાનું નથી 12 વાગ્યા સુધી.
આપણને નાસ્તો કરી દે. હે, જાગરણ છે.
12 વાગ્યા સુધીનું જ છે. દિવાલો તો પૂરો થઈ ગયો.
અમારે તો ઉજાગરો ને.
12 તો આમને વાગી જાય છે. હાલે ને તો 12 વાગી ગયા.
તો મિત્રો, નાસ્તો કરી લઈએ આપણે.
તો લઈ જવાનો નાસ્તો કરવા.
નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો હાલો બધે નાસ્તો કરવા. પછી આપણે નીકળવાનું છે ઊંચા કોટડા જવા માટે. હવે તૈયાર થઈ જાય એટલે આપણે નીકળવાનું છે પાછું.
હાલો,
આ બેન તો તૈયાર થઈ ગયા છે, પણ અમારે મેડમ હજી તૈયાર નહીં થયા હોય. હવે કેટલી વાર છે?
નાસ્તો આવી જાય ને બસ દેવાનું. તૈયાર જ છું.
દાદાને નાસ્તો દઈ આવો. અમારા બાપાને નાસ્તો દઈ દે, પછી આપણે નીકળવાનું છે. તો બ્લોકમાં બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ગાડી લેવા દુકાને આવી ગયા છીએ અને અમારે મેડમ પણ હમણાં ઘરેથી આવે છે, ઘરે લેવા ગયો છે. બસ જો આવી જાય એટલે આપણે હમણાં નીકળીએ છીએ. તો ફાઇનલી અમારે મેડમ આવી ગયા છે અને આ અમારે શીતલ, શીતલ એ શીતલ હાય કે.
એની છે પંછી આઈ ગઈ.
આ અમારે મેડમ છે, એ ઉપર છે હોસ્પિટલમાં, અને સામે રાણુબેન. આપણે હાઈવે ચડી ગયા છીએ અને અમારે મેડમ જો આરાધના બેન તો હોઈ ગયા લાગે.
વહેલી જાગી હતી ને આજે.
આને બધાને કેમ લઈ જવા મારે જોવો ને મિત્રો.
રસ્તામાં નીંદર સારી થઈ જાય.
સંતોષભાઈ જો અમારે ગાડીનું ડ્રાઈવ કરે છે. હાઈવે બની ગયો પછી બહુ મજા આવે ગાડી હાંકવાની. તો ફાઇનલી મિત્રો, અત્યારે જો મહુવા સિટીમાં પહોંચી ગયા છીએ. મહુવા સિટી એટલે એક નંબર છે હો ભાઈ, મસ્ત મજાનું લોકેશન છે, જોવો તમે.
ફાઇનલી મિત્રો, અત્યારે જો ઊંચા કોટડા અમે પહોંચી ગયા છીએ. જો તમે આવી ગયું છે. તો મિત્રો, જો આપણે ડુંગરા ઉપર ચડી રહી છે આપણી ગાડી અને આજે થોડીક ટ્રાફિક છે મિત્રો. જો મિત્રો, મંદિર આવી ગયું છે અને આપણે હવે ગાડી કરી દઈ પાર્ક.
આ બધા કેમ આવ્યા છે?
હાલો તો મિત્રો, અત્યારે જો આપણે ગાડી પાર્ક કરી દીધી છે. અમારે મેડમ નીચે ઉતરે છે. હાલો એ.
ઊભા રહ્યો.
અમારે મેડમ જો તૈયાર થાય છે. અમારે આરાધના બેન આવે છે. કેમ, મજા આવી ગઈ ને?
હેલો, બસ બહુ મજા આવી.
પાછળ અમારે મેડમ એટલે આવે છે અને આપણે જઈએ છીએ અત્યારે દર્શન કરવા. જય માતાજી મનુભાઈ.
આવો આવો, જય માતાજી.
આ અમારા મનુભાઈ છે. શ્રીફળ આપી દો. હાલો.
હા, એક મિનિટ ચાલુ રાખજો.
હા, સામે જ મંદિર આવેલું છે. આ જો અમારે સુંદરી ને શ્રીફળ ને બધું મનુભાઈ તૈયાર કરે છે. મજામાં ને ભાઈ? મિત્રો, અત્યારે જો આપણે દર્શન કરી લીધા છે માતાજીના, મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. તમને કેમ લાગ્યું કોટડા?
અમને તારું જ લાગે ને.
તને બેન?
મજા આવી ગઈ.
અમારી બેને તો હાવ મંદિર પાસે જઈને ફોટો પડાવી લીધો કા?
હા.
તને સંતોષ કેમ લાગ્યું? આનંદ આવી ગયો? માતાજીને આનંદ જ આવે ને કેમ? તો હવે પછી તમને પાછા આગળ જઈને દર્શન એક બીજા કરાવી, ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહીજો. તો અમારે બેન જો ઘોડા પર બે છે,
ઘોડો ઉતડો હોય તો મરી જવા.
મસ્ત મજાની લાગે છે. નહીં, મસ્ત લાગે છે અમારે બેન. જો મિત્રો, અત્યારે જો દરિયાકાંઠે અમે રાઉન્ડ મારી લીધો છે. આ તો કોટડાના માતાજીનું મંદિર જો અહીંથી એનો લુક આવો આવે છે. આ દરિયા કાંઠો છે, અત્યારે પાણી થોડુંક ઓછું છે. અમારે મેડમ ને કેમ મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ.
હા,
મજા તો આવી છે, હવે કઈ પેટ પૂજા કરી.
અને આ અમારે જો બધા મહેમાન આવી ગયા છે. અમારે આરાધના બેન છે. આ મજા જ આવ્યા કરે કેમ?
તો ટાઈમ નો નકરા બેઠા રહીએ અહીંયા.
તો કોટડા એકવાર આવજો જરૂરથી, બહુ મજા આવે એવું છે. મસ્ત મજાનું રસોડું આવેલું છે.
તો આપણે પેલા છે ને પ્રસાદી લઈ લઈએ. હાલો આપણે પ્રસાદી લેવા બધા. અમારે જો ઓલા ભાભી છે, એનો છોકરો છે, અમારે મેડમ. એ સાદા ભાભી, ભૂખ લાગી કે?
મન નો ગમે.
ભૂખ લાગી કે?
ના ના ના.
તો
શું લાગે, નાસ્તો કરીને આવ્યો હોય ને.
હાલો હવે આપણે પ્રસાદી લઈ લઈએ. બધા જો પ્રસાદી લેવા મળ્યા છે. આ ભોજનાલય છે મસ્ત મજાની. તો ફ્રેન્ડ, અત્યારે જો આપણે કોટડાથી નીકળી ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે ભવાની માતાજીના મંદિરે દર્શન કરવા. મવાથી થોડુંક નજીક આવેલું છે, તો આ બધે જવું છે ને આપણે. તો અમારે મેડમ કહે છે ને તારે આરાધના આવવું છે કે ભવાની જવું જ છે?
હા, જવું જ.
તો મિત્રો આપણે ભવાની માતાના દર્શન કરતા જઈએ, તો બ્લોકમાં બન્યા રહેજો. તો ભવાની મંદિરે જઈએ છીએ અને લોકેશન મસ્ત મજાનું છે. જોવો તમે, અત્યારે નીકળ્યું લીલું લીલું છે બધું. તો પ્રેમ, અત્યારે જો ભવાની મંદિર આવી ગયું છે. હવે આપણે અહીંથી છે ને ઉપર જવું પડશે. આ પાર્કિંગ કરી દો ગાડી. આ મંદિરનો મેન ગેટ છે. તો મિત્રો જો અત્યારે મંદિર આવી ગયું છે, મસ્ત મજાનું મંદિર છે. મિત્રો જો અત્યારે દર્શન કરી લો તમે. તો ફાઇનલી મિત્રો અત્યારે તો દર્શન કરી લીધા છે અમે. કે મજા આવી ગઈ ને?
બહુ મજા આવી, પણ તને કઈ યાદ આવે છે?
અહીંયા અમારે છે ને ભાઈ મિત્રો, જો અહીંયા સગાઈ થઈ હતી ત્યારે અમે પહેલી વાર ફરવા આવ્યા હોય ને તો અમે અહીંયા ભવાની મંદિરે આવ્યા.
હા, યાદ તો છે લે.
અને જો આ મસ્ત મજાનું મંદિર આવેલું છે.
અહીંયા આવવાનું મન થયું લે, સગાઈ થઈ પછી.
તો હાલો હવે આપણે દરિયે જવું ને. ભવાની દરિયાકાંઠે મિત્રો અમે આવી ગયા છે. મસ્ત મજાનો નજારો છે. દરિયામાં કરંટ બહુ છે જોરદાર. અમારે મેડમ જો દરિયા કાંઠે તણાઈ જતી નહીં.
સારું ને, ચડાઈ જાય.
આરાધના તણાઈ જઈને તાર મમ્મી. અત્યારે આવક બહુ છે દરિયામાં.
બહુ આવે છે.
તો મિત્રો, અત્યારે જો આપણે ભવાની માતાજીના દર્શન કરી લીધા છે અને દર્શન કરીને બહુ મજા આવી ગઈ. અને અમે આજથી ઘણા વર્ષ ત્યાં નહોતા આવ્યા, આજ તો બહુ ફેરફાર થઈ ગયો મંદિરમાં. અને અમારી હગાઈ કરી ત્યારે આપણે આવ્યા હતા કા?
કેટલા વર્ષ થયા?
એના ઘણા વર્ષો થઈ ગયા.
25 વર્ષ થયા.
પણ એમ તો આપણે વચ્ચે આવી ગયા હતા ને.
હા, પણ આ વખતે સારું છે ને, વધારે મજા અને જમવાનું ચાલુ થઈ ગયું છે.
અને મિત્રો, અત્યારે તમે ભવાની આવો ને તો આજથી જમવાનું ત્યાં પ્રસાદી ચાલુ થઈ ગઈ છે.
આજથી જ ચાલુ થયું છે.
તો હવે તમારે ભવાની જવું હોય તો ઉપાધિ નથી, પ્રસાદી તમે ત્યાં લઈ શકશો. અને બહુ મજા આવે એવું સ્થળ થઈ ગયું અત્યારે. તો હાલો બ્લોકમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને જમી લીધા છીએ અને થાકી ગયા છીએ.
થાકી ગયા છે ને.
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો તમે જોઈને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર ને? કેમ મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ, થાકી ગયા, ઊંઘ આવે છે પણ હુવાય તો નહીં.
એમ તો થાકી જઈને બહાર જઈને. તો વિડીયો તમે જોઈને મને પાછા કોમેન્ટ કરજો. તો બધાને જય માતાજી, Bye bye.
તો જય સુરાપુરા દાદા.